Good morning Aarti. Good morning મિત્રો, જય માતાજી. તો અમે જઈએ છીએ, બધાને ગુડ મોર્નિંગ કેમ થઈ ગઈ છે. અમે જઈએ છીએ અંબાજી. ડીઝલ પુરાઈ દીધું છે અને હવે નીકળ્યા અમે અંબાજી જવા માટે. ચાલો આરતી,
ચાલો ચાલો.
જય અંબે જય અંબે. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ ખેરાલુ
હમ હમ અને એ બધા <laughs> જોઈ લો, અમિતને બહુ હરખ હતો કે જાઓ, ચાલો જોવા, ચાલો જોવા.
કેમ્પ હવે વિસ્તરણ પામ્યા છે. હવે જુઓ, આ તો અમે જઈએ બધા હોમું આવે
તે આવે જ ને બધા કેમ્પ જોઈ લો તમે. અને અમે સ્પેશિયલ ઠાકોર ફેમિલીનો જોવા જોવા માટે ગયા, વડનગર થઈને આવ્યા, પણ એમનો પણ એમનો પણ કેમ્પ છૂટી ગયો છે નહીં.
છૂટવા માંડે કેમ્પ જોવા આવેલા. પણ આ તેરસ તેરસ હતી, હમ તેરસ ને એટલે અમુક અમુક ચાલુ જો આર્યો આરતી આપણે.
હમ મેં અમિતને કીધું હતું, અમિત તમે મારા કેવું માનો. હમ
પણ આરતી આપણે તો જવાનું જ છે અંબાજી, એટલે આપણે એવું કેમ્પનું કોઈ એવું નહીં, આપણે આપણને જોવા મળશે દોતા નારગઢ.
હમ એવું ને પછી છેક રિટર્નમાં પછી તમે મોડું થઈ જશે.
જોઈ લો આ કેમ્પ હજુ ચાલુ છે,
ચાલુ નથી, છૂટવા આવ્યા છૂટ છૂટી જ સફાઈ એ ચાલુ થઈ જાય.
છૂટે છે, પણ પબ્લિક દેખાવા માંડી. જો હવે આ જાય, જો આ પબ્લિક.
અને એક તું ક્યાંથી આવી?
યસ,
પાટણથી. એનજી કઈ એચએનજી હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી વાળા.
એચએનજીયુ સફાઈ અભિયાનમાં જોડાઈ ગયા છે
તો ભાઈ એ સરસ કામ કરે છે બધા નહીં યુનિવર્સિટી જ ને હેમચંદ્રાચાર્ય.
યુનિવર્સિટી.
હમ એમની છોકરીઓ છોકરો બધો ખાસો બધો હતો જે સફાઈ કરવા માટે પણ આવી ગયા છે.
Camp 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 N S S camp.
કે હમ હજુ આ એક ભાઈ ચાલે છે, જુઓ પાછળ થોડા હતા નહીં, બે ત્રણ ભાઈઓ.
હવે આગળ પબ્લિક આવે એટલે બતાવીએ તમને.
પણ અવાજ આવો.
વાંધો નહીં,
ચા ચા અમિત ચા જોઈ છે કે આટલો કેમ દેખાણો છે અમિત? જો કોક લગી ખાવાનું ભાડી નહીં તો ગાડીઓ ગાડીઓ ઊભી થઈ જાય નહીં એની આટલો ચેટલી ગાડીઓ ચેવી થઈ જાય ઊભી જોઈ આટલો.
કેટલી ગાડી છે જો, જાય ઉભા થઈ ગયા. તો ના ચાલશે.
તમારી લાવીએ ત્રણ જ છે.
અહીંયા લાઈવ ઢોકળા મળે છે. લાઈવ ઢોકળા છે, લાઈવ દાળ વાળા છે.
લો નહીં, દાળ દાળ વડો.
લાઈવ દાળ વાળાનો આનંદ. હમ
ધામણી નદી. હું જોઈ રહી હતી કે ગાડી ચોક તમે આગળ લઈને જતા રહો, એટલે હું જોઈ રહી હતી.
બાજો
પહેલો રથ દેખાણો ને અમિત?
જય અંબે.
જય અંબે માં, જય અંબે. બધા રથ જોયા, એક રથ જોવાનો તો મળ્યો. હવે છેક કેટલા આયા નહીં એટલા રથ જોવા મળ્યો.
એક પાણીયારી આ બાજુ.
અને શું દાળ વડો નહીં છે ને? હા, જોરદાર બનાવેલો દાળ વડો એમ એ વાત જ ન થાય.
હમ દાળ વાળાની મોજ થઈ ગઈ. હવે પબ્લિક થોડી દેખવાની.
બોલો તો પેલો કાચ ખુલ્લો જાના ગરમ એ હો, ક્રિસ્પી હો, નહીં તીખા હો.
મુમનવાસ પહોંચ્યા અમે, મુમનવાસ.
મનવાસ આવી ગયા. હમ ઓબા ઘાટ કહેવાય અમિતાભ હોયથી જ પછી જ આવશે નારગઢ.
તો હતા અંબાજી પોત્રીસ
પાંત્રીસ રહ્યું.
વન વે કરી દીધું છે પદયાત્રીઓ માટે.
હમ હા, તો એવું જ કરવું જ પડે. ઘાટે ઉતરી ગયો પણ કોઈ હવે જતો જ રહ્યો નહીં.
કોઈ થયું નહીં. અરે બધી પબ્લિક.
સાસુ કી માલ પે સિમરું મેં બેગાના. જય અંબે. એક જણ ગોઠિયા મળે જા.
બંધ કર. હવે અંબે. હવે પબ્લિક દેખાય નહીં આવતી.
ભાપુરાથી જુઓ પબ્લિક. આ હા હા, કઈ દેખાય આવી થોડી થોડી એમ લાગે હે હો, થોડું લાગે હે ના હવે તમને
હવે દેખાય હે પબ્લિક.
દેખાય હે ના? તમે એ વનવે કરી નાખ્યો હે ઈધર જોઈ લો. હય હય,
હમ આટલા સુધી જ છે મને.
હવે જોઈ લો.
નીચે ટચ કર પેલું ચોખ્ખું દેખાય. બધું હજુ એનું.
હમ અમે તો માતાજીનું મૂકેલું હતું. હમ જોઈ લો, છાસની થેલી, છાસની થેલી ખાની થેલી અમે હા એકમ દેખોણી છાસની થેલી.
હમ છાસ છાસ છાસનું વિતરણ છે. નારગઢ સેવા કેમ્પ.
હા, નારગઢ બહુ વાદળછાયું વાતાવરણ. આવો અહીંયા પણ આપે છે, જુઓ, પાણી, પાણીની બોટલ છે.
પાણીની બોટલ.
કે આટલા અહીં દેખાણું નહીં બધું. અહીંયા અરે મંદિરે છે કે આટલા કેમ્પ આટલા આવ્યા હતા છેક નારગઢે.
જો અમે અહીંયા આરતી જુઓ, આરતીને ભૂખ લાગી છે. ઇડલી સેવા કેમ્પ, સિકંદરાબાદ, તેલંગાણા. કેવી મજા આવી આરતી, બોલો? પબ્લિક અહીંયા ફૂલ છે અહીંયા. જોઈ લો,
બોલો, અમિતે ઇડલી ખોઈ.
કારણ ટાઈમ થઈ ગયો, પછી મજા ના આવે.
ચેવી ઇડલી? કયો આર્યો ઇડલી સંભાર. બસ કેમ્પ એટલે પબ્લિક છે ઊભી ને અમિત. સિકંદરાબાદ.
ચલો મળીએ. શું નામ તમારું? અશ્વિનભાઈ ને બધા મળ્યા, ખૂબ આનંદ થયો.
એમના દાદા ને અમારા બે સગા ભાઈ.
ચલો જય માતાજી. જય માતા. હવે નીકળીએ છીએ અહીંથી આગળ. જુઓ પબ્લિક ફૂલ છે.
હવે પબ્લિક દેખાય આગળ ચાલો.
તો હવે પબ્લિક ફૂલ છે અહીંથી માહોલ.
નારગઢ પછી નહીં, અને આપણો પોર અહીંયા આટલા સુધી આયા તો ખબર.
નારગઢ પછી પબ્લિક દેખા. હા
અને પછી ડિમ્પલ ને આગળ જતો તો પણ ટ્રાફિક બહુ ભારે, તે પછી એ રિટર્ન થઈ ગયો. અરે હેડવાનો તો નારદીપુર વાળો.
જોઈ લો ખાલી પબ્લિક. ઓવે દોતા દી હેડ. જય માતાજી મિત્રો. તો હું અને આરતી અમે બે એકલા ચાલતા થયા છીએ હવે નારગઢ થી આગળ.
અમે બે એકલા જ, બીજું કોઈ નહીં. ના જો ચાલતા.
હવે પબ્લિકનો માહોલ પણ અહીંયા જોરદાર છે. ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા ઘણા બધા.
હા, અહીંયાથી ચાલુ થયો. હા ભલે, અને ઇડલી સંભાર પણ અહીંયા ખાધો.
એટલી સંભાર જોરદાર. હવે આગળ નીકળીએ. જય માતાજી. માતાજી મિત્રો, જુઓ કેન્ડીની મોજ છે અહીંયા.
લો
ભક્તો એટલા જોરદાર ને અંબેમાના. તમે ચાલુ ગાડીમાં એ તમને કેન્ડી ખવડાવી દો એવા નહીં આરતી? નારગઢથી હજી થોડા જ આગળ જાય એટલા
કેન્ડી આવી હતી અને ગાડીમાં આપીને.
કેન્ડી આવી જાય. હમ જય.
જોરદાર મોડવી છે માતાજીની.
પીધું તમે પાણી?
તો અમે હવે આગળ નીકળી ગયા છીએ. હવે દોતા ત્રણ કિલોમીટર બાકી છે. અહીંથી ડાબી સાઈડ છે પાલનપુર અને આ બાજુ દોતા.
પાલનપુર વાળો લો.
ખાધું ફૂલ પબ્લિક છે ને આરતી આટલી.
હમ અમિત
હમ આટલા બધા આવી જ નાખો તમે.
એ આટલા આવીએ કે નહીં ને તો ઠીક, પણ આવું આપણને ખેરાલુથી દેખાય, ખબર પડી? નોમ દસમે એ જલિયાણા કેમ્પ સેવા કેમ્પ આવ્યો છે. જય જલિયાણા સેવા કેમ્પ.
જો આવા ખાલી પબ્લિક આ કેમ્પ છે.
આ પણ મોટો લાગે નહીં કેમ્પ. હમ જલારામનો અહીંયા ચાલુ. આ હા હા, જો અમે તો અહીંયાથી પબ્લિક જોઈ લો. <laughs> હવે ભાઈ
સરદાર પટેલ સેવા કેમ્પ આવ્યો બધું.
સરદાર પટેલ સેવા કેમ્પ નહીં અમી તારે? હમ જગદનની. हाँ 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 हाँ, कितना बड़ा है देखो, इधर भी साउंड है.
બહુ મોટો કેમ્પ છે આવો.
हाँ हाँ, પબ્લિક જો અંદર બેઠી. હા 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 હા, મી કેટલી પબ્લિક બેઠી જો. જો અહીંયા પૂરી ડીશ છે, ઠંડી છાશ, લાઈવ ઢોકળા છે.
લાઈવ ઢોકળા
જમી લઈએ આપણે થોડા લેવા.
નો જો આરતી લાઈવ ઢોકળા લાવી છે.
<laughs> ગરમ પાછો મસ્ત.
અને કયો કેમ્પ હતો?
ઓઢવ
જલિયાણા કેમ્પથી થોડું આગળ.
ના, ઓઢવ મિત્ર મળે, એની બાજુમાં ચા હતી એટલે ઓઢવ જ હતું.
હમ હમ
હમ
હવે થોડા આગળ નીકળીએ અમે.
અસલ ને. તો ગાઈઝ અમે ફાઇનલી હવે શું થયું અમને ખબર છે? રિટર્ન થઈ ગયા. બોલો, એટલું ટ્રાફિક હતું, એટલું બધું ટ્રાફિક હતું કે કઈ એક દસ મિનિટનો રસ્તો હતો ને અમે દસ મિનિટના રસ્તામાં તો અઢી કલાક, દોઢ વાગ્યાથી હા તે પાંચ વાગે મેં રિટર્ન થઈ જ જવું પડ્યું.
પાછા વળી ગયા પાછા. ત્રણ ચાર કલાક, ચાર કલાક, પાંચ પાંચ વાગે.
અને એ પાછું ત્રિશુળિયા ઘાટેથી અમે છેક રિટર્ન થયા.
સાયકલ કો તો બાઈક લઈને ભાઈ
એટલે અમે તમે મને પોરીમ ના કહેતા કે હેડ તું બાઈકમાં, મેં તો તમને ના જ પાડી હતી, એટલે તમે જજો.
એવું જ કરવાનું.
તો જો રિટર્નમાં એ શું કેવું, હવે
આમ જતા ટ્રાફિક આવડું.
હવે તો બધા ટ્રાફિક થવાનું.
છેલ્લે ઢોકળો ખાધો એ ખાધો, પછી તો પછી તો ન કુછ ખાયા ન કુછ પિયા, બસ બેઠે બેઠે બેઠે.
ઢોકળા નીકળી ગયા મારો. મેં કહ્યું હેડ તો સંગમાં જવું સારું હાલતી હતી, કોઈ નળદ ના કશું.
હા, કોઈ કશું ટ્રાફિક જ.
હેડે જ જઈએ, હેડે જ જઈએ.
જો આપણે એટલે ખાધું હતું ને ઇડલી સંભાર એરિયા કે હમ એવું લાગે નહીં ના એરિયો નહીં બનતા સુધી.
હમ આમ તો ગાડી મેલ દીધી સારું હતું, કાં આગળ હતું કપાઈ ગાડી જતું રહેવું
હવે જો આપણે ઇડલી ખાધી હતી ને જના એટલામાં અહીંયા આવી જાય, કોઈ રસ્તો હતો જ નહીં વધારે, પણ તોય કેટલું બધું અમે એક ગાડીમાં રોકાયા.
એટલે આમ પાછા આવી ગયા. એ માતાજી મિત્રો, જુઓ જમવામાં શું છે? લસણિયાનું,
લસણિયા ગોઠિયા, વઘારેલું ચૂરમું, રોટલાનું ચૂરમું, સંભારો, પાપડ, છાશ, સાથે ભાખરી.
લસણિયા સેવ, લસણિયા ગોઠિયા અને અને સંભારો. જમી લઈએ. સાથે છે ભાખરી.
અને ફર્સ્ટ ટાઈમ કાઠિયાવાડી જાયકામાં આવે સારું નહીં, કાઠિયાવાડી જાયકા.
કઈ હોટલ આ રહી? કાઠિયાવાડી જાય કા.
હમ સંભારો પણ
હા,
મસ્ત હે, મસ્ત જાયકાવાળી જાયકા ચો કાઠિયાવાડી જાયકા મેં ખાના ખા લીયા નહીં એની કાઠિયાવાડી. અમિતે સારું ખાધું નહીં અમિત અમિતને તો વઘારેલું આ ચૂરમું હોય ને રોટલાનું, એટલે અમિત બોલી ના નહીં હન.
ભગવાન આયા. હમ કો બોલો
હમ મને પપ્પાના બે વખતે ફોન આયા કે અમે તો તમારા રાહ જોઈને બેઠો એની મો
આમ ભગુભાઈ કોઈ શ્યોર
કે શ્યોર તમે શ્યોર શ્યોર અમે બે ત્યાં નજીક જ હતું નહીં જાના.
એટલે એના મનથી એમ ગારે ગપ્પો મારે. હમ
હમ તો હવે ફાઇનલી અમે આવી ચૂક્યા છીએ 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 તિરુપતિ રોડ ના ને તિરુ આ કઈ કહેવાય રે શક્તિધારા.
એક્ઝોટિકા.
હમ જય માતા.
જય અંબે. શું બાકી માહોલ છે જય અંબે નો? જે ત્રણ કલાક ચાર કલાક એક વાગ્યાના ટ્રાફિકમાં ફસા, એક દોઢ વાગે ફસવાના ટ્રાફિકમાં, તો પૂણા પાંચ સુધી ટ્રાફિકમાં હતા અંબાજી.
એક નહીં દોઢ વાગે, દોઢ થી સાડા ચાર પૂણા પાંચ. એ તો મારું કેવું મોની તાણ અમિતે
પછી ત્રિશુલિયા ઘાટે થોડો આમ શું કહેવાય, થોડી જગ્યા મળી તે ગાડી રિટર્ન કરી દીધી.
રિટર્ન
તે આ મોડ મોડ આઠ વાગે ઘેર પહોંચી ગયા માતાજી નોમ લઈ. હવે જવું હોય તો નોમ દસમી જઈ આવવાનું.
નૂમ દસમી જવાય તો ટ્રાય રહ્યો એને ટ્રાફિક નથી નડી.
બાકી ડ્રોન શો જોવાનું રહી ગયો અંબેમાનો, એ રહ્યો જોવો તો
ડ્રોન ડ્રોન શું ના કહેવાય એનું કહેવાય
ડ્રોન શો હોય, ડ્રોનથી હે બધું.
એવું એમ
હમ ડ્રોન મૂકે આ વખત નવું કર્યું એમને. અને અંબેમાનો દર્શન હજુ સુધી અંદર તો મોબાઈલ નહીં લઈ જવા દેતા, નહીં એટલે અત્યારે લઈ જવા દે, પણ આપણે જે વખત જઈએ વખત આપણો ફોટો ફોટો નહીં પડતો.
ના આ અત્યારે લઈ જવા દે એમને માડા દિવસે નહીં જતા. અત્યારે તો કોણ છે મુકાબલા.
એટલે એવી ઈચ્છા હતી ફોટો પાડીએ, પણ શું પાડા.
આવતી સા
હજુ કે આવતી તો રાત જ નહીં.
હું કામ કે ફરીથી તો આવીએ જ, તમને ખબર નહીં પડે સમય. જય અંબે.
સમય, સાચી વાત.
હમ
જીવીશું, બધું જોઈશું હે.
હમ સારું, મજા આવી, ઘણા બધા મિત્રો મળે.
હમ નારદીપુરનો પ્રજાપતિ ફેમિલી મળ્યું.
આમ તો હેડ હેડવા હેડવાથી મજા આવે. નારદીપુરના હા મિત્રો મળ્યા હતા. ચાલતા જ્યાં હોય તો ઘણા બધા મિત્રો મળે અને પગે છૂટું થઈ જાય. શું કેવું, ખબર પડે ચમ હેડાય અંબેમાં. એકવાર હેડીને જેલું તારનો હજુ બીજી વાર જ્યાં નહીં.
બીજી વખત જતા એમાં ચીટિંગ
એ તો શરત હતી અમારે, એ તો અમારે શરતો પાડી હતી એટલે અમે જ્યાં હતા.
ચીટિંગ કરી હતી બીજી.
પણ અમારે શરત જીતી ગયા એટલે બે જ જઈએ ને અમે તો. એટલે ફરીથી કોઈક દિવસ માતાજીનો હુકમ થઈ જાય અમે મારે તો જઈશું. આજનો વીડિયો અહીંયા એન્ડિંગ કરીએ છીએ. વીડિયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય અંબે. Good night.
Good night.